જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક રાજા પૂર્વનો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક Murari Aacharya Khambhat na તેમની વાર્તા કરીશું. આ મુરારીદાસ સાત્વિક ભક્ત છે. લીલામાં શ્રી યમુનાજીના તે સખી છે. એમનું નામ હંસિની છે. ચંદ્રકળાના દૂતી કાર્યમાં એ પરમ સહાયક છે. ચંદ્રકળાની પ્રીતિ એના પર છે. એ નંદાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એમનો જન્મ ખંભાતમાં એક શિવમાર્ગીયને ત્યાં થાય છે. તેઓ ખૂબ ભણી ગણીને શાસ્ત્રોના મહાન જ્ઞાતા બને છે. એમને તો બચપણથી જ કર્મકાંડમાં ખૂબ રુચિ રહે છે. કર્મકાંડમાં તો એમના નામનો ડંકો પડતો હોય છે. પછી તેઓ પ્રભુતામાં પગલાં પાડે છે, લગ્ન કરે છે. તેમની પત્ની પતિવ્રતા છે, સુપાત્ર છે. તેમને ત્યાં બે પુત્ર થાય છે. શ્રી ગુસાઈજી એકવાર ગુજરાત પધારે છે. ચાચાજી પણ તેમની સાથે હોય છે. શ્રી પ્રભુને પધરાવવા માટે Khambhat na વૈષ્ણવો રાજનગરમાં સામે આવે છે. વૈષ્ણવોને અતિ હઠાગ્રહ જોઈને શ્રી પ્રભુ ખંભાત પધારે છે અને સહજપાલ દોશીના ઘરે મુકામ કરે છે. ત્યાં Murari Aacharya નામનો 6 શાસ્ત્રનો જ્ઞાતા અને વક્તા એવો એક વિપ્રવર્ય રહે છે. આ ભૂદેવ કર્મ માર્ગમાં ખૂબ નિષ્ઠા ધરાવે છે. તે શ્રી પ્રભુના દર્શનાર્થે સહજપાલ દોશીના ઘરે આવે છે. શ્રી પ્રભુ સાથે શાસ્ત્રની થોડી વાતો કરીને તે ચાલ્યો જાય છે. ત્યારે ચાચાજી તેમને આવો બ્રાહ્મણ વૈષ્ણવ થાય તો ઠીક એમ 3 વાર કહે છે, પણ શ્રી પ્રભુ તો નિરુત્તર જ રહે છે. પછી શ્રી ગુસાઈજી શ્રી દ્વારિકાજી થઈને શ્રી મથુરાજી પધારે છે. પછી ત્યાંથી અડેલ આવે છે. પેલો વિપ્ર થોડાક દિવસ પછી ખંભાતથી ખાસી આવે છે અને મથુરા થઈ અડેલ સંઘમાં આવે છે. ચાચાજીની દ્રષ્ટિ એના પર પડે છે. શ્રી પ્રભુ ઉત્થાપન સમયે ગાદી તકે બિરાજ્યા હોય છે, ત્યારે ગુજરાતના સંઘ સાથે તે દર્શને આવે છે. ચાચાજી ત્યારે શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, ખંભાતનો બ્રાહ્મણ આવ્યો છે. ચાચાજીની વાત સાંભળીને તેઓ મૌન રહે છે. બ્રાહ્મણ તેમના દર્શન કરીને મુકામ પર જઈને બેસે છે. ત્યારે ચાચાજી પુનઃ વિનંતી કરવા સાથે કહે છે કે રાજ, મને આપ આ વાતનો પ્રત્યુત્તર નહીં આપ્યો એમ કેમ?
ત્યારે પણ શ્રી પ્રભુ ચાચાજીનું કહેવું સાંભળીને ચૂપ કીધી સેવે છે. પછી શ્રી ગુસાઈજી એક શ્લોક કરીને પત્ર લખીને એક વ્રજવાસીની સાથે પેલા બ્રાહ્મણ પાસે પાઠવે છે. એ વ્રજવાસી એ સંઘમાં જઈને પેલો પત્ર મુરારી આચાર્યને આપે છે, જે વાંચીને તેઓ શ્રી ગુસાઈજીના સ્વરૂપનું જ્ઞાન થાય છે. તે પત્નીને ગાડીમાંથી ઉતરવાનું કહીને અને તેની સાથે આવવા એક જ્યેષ્ઠ પુત્રને સાથે લઈને તે પેલા વ્રજવાસી સાથે તત્કાળ શ્રી ગુસાઈજીના દર્શનાર્થે પુનઃ ઉક્ત પત્ર માથે બાંધીને આવે છે. આવીને તરત જ તે શ્રી ગુસાઈજીને દંડવત કરે છે. પછી પેલો પત્ર શ્રી ગુસાઈજીના શ્રી હસ્તમાં આપીને તે પોતાને તેમનો સેવક કરવા અને વિલંબ નહીં કરવા માટે શ્રી પ્રભુને વિનવે છે. ત્યારે શ્રી પ્રભુ તેને વિધિ પ્રમાણે તો પ્રથમ ઉપવાસ કરાવીને તેના બીજા દિવસે સમર્પણ કરાવાય એમ જણાવે છે. તેમની વાત સાંભળીને તે પુનઃ વિનંતી કરે છે કે મહારાજ, પહેલાં નામ તો સુણાવો. શ્રી ગુસાઈજી એમની તાલાવેલી જોઈને એ ત્રણેયને નામ સંભળાવે છે. પછી Murari Aacharya ફરીથી તેમને અરજ કરે છે કે રાજ, દેહનો નિયામક તો કાળ છે, પણ કાળનો તો કોઈ નિયામક છે જ નહીં, તેથી આ દેહનો શું ભરોસો? તેથી આપ હવે વિલંબ નહીં કરો. શ્રી પ્રભુ તેની ખૂબ જ આરતી ચટપટી જોઈને કૃપા કરીને તે ત્રિપુટીને નામ નિવેદન કરાવે છે. શ્રી પ્રભુ એનું નામ મુરારીદાસ પાડે છે. શ્રી નવનીત પ્રિયાજી ઘરે આવીને પોતે વલ્લભી સંપ્રદાય માથે ધરીને આવ્યા હોવાનું સંઘના આગેવાનોને કહે છે. મુરારી આચાર્યની વાત સાંભળીને આગેવાનોનો ચહેરો કાળો પડી જાય છે. સેવકો પૈકીનો એક તેને, તમે આ ઠીક નહીં કર્યું, એમને અપ્રસન્ન કર્યા. હવે એમણે જણાવ્યું છે કે મુરારીદાસ હવે પોતાની પાસે તિલક મુદ્રા ત્યજીને આવે તો ભલે આવે, એનો મને કંઈ વાંધો નથી, નહીંતર તે મારી કને નહીં આવે. આમ કહી એ સેવક ચાલ્યો જાય છે. પછી મુરારીદાસ એ દિવસે પ્રસાદ લઈને ખૂબ મુદ્રા ધારણ કરીને આગેવાનને તેમને જણાવ્યું હતું કે મુરારીદાસ મારી પાસે આવવા નહીં પામે, એ માણસો પાસે જાય છે. તેઓ બધા તેમનું તેજ જોઈને દંગ રહી જાય છે, ચકિત થાય છે. તેઓ પૈકી કોઈ તેને રોકી શકતા નથી. મુરારીદાસ પેલા આગેવાન પાસે જાય છે અને બંને અરસપરસ ચર્ચા કરે છે. હવે તેને જીતવાનું અશક્ય છે એમ આગેવાનને લાગે છે. વળી માર્ગ તો ઉત્તમ હોવાનું પણ તેને મનમાં થાય છે, તેથી તે પણ સેવક થવા વિચારે છે.
એ પણ પછી શ્રી યમુના સ્નાન કરીને શ્રી પ્રભુનો, શ્રી ગુસાઈજીનો સેવક થાય છે. પછી તે અને મુરારીદાસ બંને શ્રી નવનીત પ્રિયાજીના અને બધા બાળકોના દર્શન કરીને ખૂબ પ્રસન્નતા અનુભવે છે. એ બંને શ્રી પ્રભુની પાસે કેટલાક દિવસો રહીને નવરત્ન વગેરે ગ્રંથોનો અભ્યાસ કરે છે, ત્યારે તેની બુદ્ધિ ઉજ્જવળ તેજ થાય છે. એક દિવસ તેઓ શ્રી પ્રભુને અરજ કરે છે કે રાજ, આપની કૃપાથી બધી અલૌકિક ચીજ તો પ્રાપ્ત થઈ છે, તો પછી તીર્થયાત્રાનું હવે અમારે શું કામ છે? અમને તો આપના ચરણારવિંદમાં જ બધા તીર્થ થઈ ગયા છે. શ્રી પ્રભુ તેમને તમે તીર્થ પર્યટન કરવા જાઓ, નહીં તો બધા લોકોની નિંદાનો ભોગ બનશો, માટે તમારે તીર્થાટન તો સર્વથા જવું જ જોઈએ. પછી શ્રી પ્રભુની આજ્ઞા અનુસાર એ બંને તીર્થયાત્રા કરી આવે છે. પછી ફરી મથુરા તેમની પાસે આવીને તેમના દર્શન કરીને તેમની પાસે કેટલાક દિવસ રહીને શ્રી ભાગવત, શ્રી સુબોધિજીની અને સર્વ ગ્રંથો શ્રવણ કરીને માર્ગનું સર્વ રહસ્ય પ્રણાલિકા પૂછીને તેમની વિદાય લઈને ખંભાત આવે છે. શ્રી ગુસાઈજીએ આવી કૃપા તેમના પર વરસાવી છે અને જે પૂછ્યું એ બધું તેમણે તેમને સમજાવ્યું છે. ખંભાતમાં એક શિવમાર્ગી બ્રાહ્મણે દીધેલી બ્રહ્મપુરીમાં એમનું એક ઘર છે. ત્યાં એ બંને રહે છે. ત્યાં એક લાડ વણિક પણ રહે છે. તે એક અન્ય આગેવાન ચાકર છે. એ રોજ મુરારીદાસના ઘરે આવે છે. આગેવાન તેની સાથે સંદેશો મોકલે છે કે જો મોરારીદાસ એકવાર માળા ઉતારીને મારી પાસે આવે તો તેઓ કહે તે હું કરું. પેલો વણિક આ વાત મોરારીદાસને કાને નાખે છે. તેઓ એક દિવસ આ સાંભળીને શ્રી ઠાકોરજીમાં પહોંચીને માર્ગના બધા ચિહ્નો પ્રગટ કરીને એને ઘરે જાય છે. તેને જોઈને એ મનોમન જળી ઉઠે છે, પણ એ કર્મનિષ્ઠ અને કર્મકાંડી હોય છે, તેથી પૂજાનો સાજ મગાવે છે અને પૂજા કરવા તત્પર થાય છે. મુરારીદાસમાં ત્યારે તામસ ચઢે છે. આગેવાન જ્યારે તેને સ્પર્શવા જાય છે ત્યારે તેઓ તેને જો તું મને સ્પર્શ કરશે તો મારે કપડાં સહિત સ્નાન કરવું પડશે. તેથી એ બ્રાહ્મણ ખૂબ રોષિત થાય છે અને શ્રાપ આપવા લાગે છે. મોરારીદાસ તેને જળ દેનાર ન રહો, તારો સત્યનાશ થાવ, તારું આ ઘર ખેદાન મેદાન થાવ, એમ તે એને કહે છે. તેથી મોરારીદાસ પણ તેને શ્રી ગુસાઈજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે અને મારો ધર્મ સાચો છે, તેથી તારો શ્રાપ મને શું કરવાનો છે?
વળી આ તારો નિવાસ છે, તે તો બીજો કોઈ ઘરને આંગણે ઊભો હશે તેને ઘરે જઈને તરત જ આપી દઈશ. હું તારી બ્રહ્મપુરી છોડી દઈશ. આમ કહીને તેઓ ઘરે આવે છે. ઘરે આવીને આંગણે જ ઊભા રહીને પત્નીને બૂમ પાડીને તેઓ શ્રી ઠાકોરજીને સંપુટમાં પધરાવીને એ સંપુટ લઈને પરિવાર સાથે ઘરમાંથી બહાર નીકળીને આવવા કહે છે. પછી બધા ઘરમાંથી બહાર આવે છે એટલે તેઓ આંગણે ઊભેલા એક શુકલને ઘર યથાવત સ્થિતિમાં આપી દે છે. પછી પોતે સ્ત્રી અને સંતાનને લઈને ગામ બહાર નીકળવા લાગે છે. એક વૈષ્ણવ એ ગામમાં રહે છે જે પોતાનું ઘર તેમને ભેટ કરે છે. મુરારીદાસ આવા ટેકીલા અને કૃપાપાત્ર ભગવદીય હતા. બધી ચીજો છોડી દેતા તેમના મનમાં જરા સરખો પણ મોહ થતો નથી. શ્રી ગુસાઈજી આ વાત સાંભળીને તેમના પર ખૂબ પ્રસન્ન થઈને વૈષ્ણવને તો આવું જ હોવું જોઈએ એમ કહે છે. એકવાર મુરારીદાસ શ્રી ગુસાઈજીને વિનંતી પત્ર પાઠવીને કહે છે, મહારાજ, આપ કોઈ એક ગ્રંથ કૃપયા એવો મોકલો કે જેથી વાદીઓના મોં બંધ થઈ જાય. શ્રી ગુસાઈજીને એ પત્ર મળે છે. આ પત્રના પ્રતિભાવ રૂપે શ્રી પ્રભુ એક પત્ર સહિત ભક્તિ હંસ ગ્રંથ લખી મોકલે છે. મુરારીદાસ પત્રને પ્રથમ માથે ચડાવીને પછી તે વાંચે છે. પછી તે પુનઃ આવો જ પત્ર શ્રી પ્રભુને પાઠવીને કહે છે, મહારાજ, આ ગ્રંથ ખૂબ જ ઉત્તમ છે, સુંદર છે, પણ અગમ છે, સમજાતો નથી એમ જણાવે છે. આ બીજો પત્ર પણ શ્રી ગુસાઈજીને મળે છે, જે વાંચીને તેઓ તેના જવાબરૂપે એક પત્ર સહિત ભક્તિ હેતુ નિર્ણય ગ્રંથ લખી મુરારીદાસને મોકલે છે. એ પત્ર મુરારીદાસને મળે છે, જેને તેઓ મસ્તકે અડાડીને વાંચે છે. પછી મનોમન ખૂબ જ પ્રસન્ન થઈને શ્રી પ્રભુને ફરીવાર એક પત્ર મોકલીને કહે છે, મહારાજ, શાસ્ત્રના વચનો ખૂબ જ દુર્ઘટ છે, એનો પાર નથી એમ લખી જણાવે છે. એનો પત્ર શ્રી ગુસાઈજીને મળે છે. તેઓને વાંચી મનમાં થાય છે, આને આ વિદ્યા સ્ફુરી તો ખરી. પછી મુરારીદાસનો જ્યેષ્ઠ પુત્ર પિતા પાસે વિદ્યા ભણીને બીજાપુર જાય છે. ત્યાં જઈને બધા માયાવાદીઓને પરાસ્ત કરીને તે વિજયને વરે છે. તે ભક્તિ માર્ગ દ્રઢ કરે છે. દક્ષિણના બ્રાહ્મણો ત્યારે આપણી આગળ આ ગુજરાતી જીતી ગયો એ વાત ખૂબ આશ્ચર્યજનક છે એવી વાત અરસપરસ કરે છે.
તેઓ તેને તમારો સંપ્રદાય કયો છે એમ પૂછે છે. જવાબમાં તે કહે છે કે મારો સંપ્રદાય વલ્લભીય છે, અમે શ્રી ગુસાઈજીના સેવક છીએ. આ બ્રાહ્મણોની સાચી વાત છે. શ્રી ગુસાઈજીએ આ પૂર્વે પણ માયાવાદનું ખંડન કર્યું છે. પછી મુરારીદાસનો આ પુત્ર કેટલાક દિવસ સુધી બીજાપુરમાં રહીને સ્વદેશ પાછો ફરે છે. મુરારીદાસ તો ત્યારે બહારગામ ગયા હોય છે. તે પોતાની માતાને મળે છે. તેના પિતા બહાર ગામથી જ્યારે પાછા આવે છે ત્યારે તે તેમને મળીને દક્ષિણની બધી વાત કહે છે. તેની એ વાત સાંભળીને મુરારીદાસ ખૂબ રાજી થાય છે. આ મુરારીદાસ અને તેમનો દીકરો બંને પિતા પુત્ર શ્રી ગુસાઈજીની કૃપાથી આવા પંડિત થયા એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક બન્યા વૈષ્ણવ જેણે ભોગમાં ચેલી ધરી એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.